ચાલતા નીકળી ગયા છે લોભા જવાનું છે તો આ જેટલા બી સ્થળ જે જોયા લાયક હોય તે આ વિડીયોમાં તમને જોવા મળશે તો વિડીયોમાં મજા આવશે તો બનાવી રહેજો અમારા બ્લોક વિડીયોમાં સોટા ડોનને પણ હંગાત લીધો છે જા છું એ તો મિત્રો હવે આપણે ઘરેથી નીકળી ગયા છીએ તો લોભા જવા તો અમારા બ્લોક વિડીયોમાં બને રહેજો દરેક થી મોટી વસ્તુ છે રસ્તામાં આવતી દરેક બતાવશું ચલો પ્લોટ મીડિયામાં મિત્રો હવે આપણે પહોંચી જાય છે નદી બસ તો તમે નદીનો નજારો બતાવી દઉં એ જોઈ શકો છો આપ નદીનો નજારો તો આ છે સાબરમતી નદી અમદાવાદ થી આવે છે રિવરફ્રન્ટ એ જ નદી આ સાબરમતી નદી છે ત્યાં સરોળાના નજારો છે નદીનો ત્યાં બ્રિજ છે

આ છે અમદાવાદ ધોળકા રોડ જોઈ શકો છો અને અહીંયા દિલગી ચડે છે તો તમને દર્શન કરાવી નકરંગે મંદિર તો ચલો બધ મંદિરો કામ છે જે પાલડી નું કહેવાય છે આ છે મંદિરનો નો ગેટ રાજા રંગછોડ શંકરાય મંદિર અહિયાં સુધી આપણે આપડે રિક્ષા પડી જઈએ તો આજે ઉભા છે રિક્ષા તો ચલો જઈએ

મિત્રો હવે નવા મંદિર આવવા જ થયું છે અને બજાર ત્યાંથી લોકોની ચાલુ થાય છે ત્યારે અહીંયા જો કચરિયાવાળો સેલવાળો બાઈક એની રીતે ભર્યા કરે છે કચેરિયું બની છે તો જોઈ લો જો કેવી રીતે બાઇક ભરાય

઺િં મજ�ÖM સય શળે છે મા ભલેણ મા Campે ખ૾� નેણ ભ્યણ વા દેવદાસજી જબરદસ્ત આયોજન કરે છે આના ટીકારની મેળી આ બે સમય પર મેં લોકોને સદ્યત આપને વાત છે સાંભળી બાત ભાઈ આપણે મંદિરે પહોંચી ગયા હઈએ સૌથી પવિત્ર છે રૈવાની દિવેત સોશિયલ ડાયનેમિક્સ ড clicほ ইযর গব কিক হানার ওু টিয্মান সাখয় ম্য্য় Blair Rao বদে পাখএহপয় কটালেথ খার ঢব��? বনরি এঁ কেরগে কাকপা঺তেস কহয়্ত্য সবমেদ ব� ဒီကောင်တွေကဘာလဲ